આધુનિક ભારતનો ઇતિહાસ, ખાસ કરીને બ્રિટિશ શાસન, વિવિધ જમીન મહેસૂલ પદ્ધતિઓ દ્વારા ભારતીય કૃષિ અને સમાજ પર ઊંડી અસર પાડી છે. આ પદ્ધતિઓ ભારતીય ખેડૂતો માટે અત્યંત શોષણકારી હતી, કારણ કે તે મહેસૂલની મહત્તમ ઉઘરાણી કરવાના હેતુથી ઘડવામાં આવી હતી. આ પદ્ધતિઓએ જમીનના માલિકી હકોમાં ક્રાંતિકારી ફેરફાર લાવી, જેના કારણે ખેડૂતોનું જીવન અત્યંત દુઃખદ બન્યું. કાયમી જમાબંધી, પરમનન્ટ સેટલમેન્ટ. એક હજાર સાતસો ત્રાણુંમાં લોર્ડ કોર્નવોલિસે આ પ્રણાલી બંગાળ, બિહાર, ઓરિસ્સા અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં અમલમાં મૂકી. આનો મુખ્ય ઉદ્દેશ સરકાર માટે મહેસૂલની કાયમી આવક સુનિશ્ચિત કરવાનો હતો. પદ્ધતિ: જમીનદારોને જમીનના કાયમી માલિક બનાવવામાં આવ્યા અને તેમણે સરકારને એક નિશ્ચિત મહેસૂલ ચૂકવવાનો હતો. આ મહેસૂલનો દર કાયમી હતો અને તેમાં વધારો થઈ શકતો નહોતો. અસર: આ પ્રણાલીએ જમીનદારોને શક્તિશાળી વર્ગ બનાવ્યો, જ્યારે ખેડૂતોને તેમની દયા પર છોડી દેવામાં આવ્યા. ખેડૂતો પર જમીનદારો દ્વારા ભારે કર લાદવામાં આવતા, જેના કારણે તેઓ દેવાદાર બની ગયા અને જમીન ગુમાવવા લાગ્યા. રૈયતવારી પદ્ધતિ, રૈયતવારી સિસ્ટમ. ઓગણીસમી સદીની શરૂઆતમાં થોમસ મુનરો દ્વારા મદ્રાસ, મુંબઈ અને આસામના કેટલાક ભાગોમાં આ પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. પદ્ધતિ: આ પદ્ધતિમાં જમીન અને ખેડૂત વચ્ચે કોઈ વચેટિયો નહોતો. ખેડૂત એટલે કે રૈયતને સીધો જમીનનો માલિક બનાવવામાં આવ્યો અને તેણે સીધો જ સરકારને મહેસૂલ ચૂકવવાનું હતું. અસર: ભલે આ પ્રણાલીએ જમીનદારોના શોષણને દૂર કર્યું, પરંતુ મહેસૂલનો દર એટલો ઊંચો હતો કે ખેડૂતો માટે તે બોજરૂપ બની રહ્યો. પાક નિષ્ફળ જાય કે દુષ્કાળ પડે તો પણ મહેસૂલ ભરવું પડતું, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું અને તેઓ શાહુકારો પાસે ઉધાર લેવા મજબૂર બન્યા. મહાલવારી પદ્ધતિ, મહાલવારી સિસ્ટમ. અઢારસો બાવીસમાં હોલ્ટ મેકેન્ઝી દ્વારા ઉત્તર ભારતના પંજાબ, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં આ પદ્ધતિ અમલમાં આવી. પદ્ધતિ: આ પ્રણાલીમાં મહેસૂલ ઉઘરાણીનું એકમ કોઈ વ્યક્તિગત ખેડૂત નહોતો, પરંતુ આખું ગામ અથવા ગામના સમૂહ, મહાલને ગણવામાં આવતો. ગામનું મુખી અથવા વડા સમગ્ર ગામ વતી મહેસૂલ સરકારને ચૂકવતો. અસર: આનાથી ગામના મુખીને વધુ સત્તા મળી, જેનો ઘણીવાર દુરુપયોગ થતો હતો. ઉપરાંત, આ પદ્ધતિએ ગામના સમુદાયને એકસાથે મહેસૂલ ચૂકવવા માટે જવાબદાર બનાવ્યો, જેના કારણે જો કોઈ એક ખેડૂત ચૂકવણી ન કરી શકે તો તેનો ભાર આખા ગામ પર પડતો. વર્તમાન પરિસ્થિતિ સાથે જોડાણ અને સરકારી ડેટા. આઝાદી પછી ભારતે બ્રિટિશ કાળની આ શોષણકારી પ્રથાઓને નાબૂદ કરી અને જમીન સુધારણાના કાયદા અમલમાં મૂક્યા. આનો મુખ્ય ઉદ્દેશ જમીનના માલિકી હકોને ખેડૂતોને પાછા સોંપવાનો અને સામાજિક ન્યાય સુનિશ્ચિત કરવાનો હતો. ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય એટલે કે મિનિસ્ટ્રી ઓફ રૂરલ ડેવલપમેન્ટ હેઠળનો Digital India Land Records Modernisation Programme એટલે કે DILRMP આ જમીન સુધારણાનું આધુનિક સ્વરૂપ છે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ જમીનના રેકોર્ડ્સને ડિજિટલ બનાવીને જમીન સંચાલનમાં પારદર્શિતા અને કાર્યક્ષમતા લાવવાનો છે.
Digital India Land Records Modernisation Programme, D I L R M P. ઉદ્દેશ: જમીનના રેકોર્ડ્સને કમ્પ્યુટરાઇઝ કરવા, મહેસૂલી પ્રક્રિયાઓનું ઓટોમેશન અને જમીન રેકોર્ડ્સનું ઇન્ટરલિંકેજ. આનાથી મહેસૂલી પ્રક્રિયાઓ સરળ બને છે અને ભ્રષ્ટાચારને ઘટાડવામાં મદદ મળે છે. સત્તાવાર ડેટા: ગુજરાત સરકારના જમીન મહેસૂલ વિભાગના ડીઆઈએલઆરએમપી ડેશ એમઆઈએસ પોર્ટલ પર ઉપલબ્ધ ડેટા મુજબ, રાજ્યમાં જમીન રેકોર્ડ્સનું કમ્પ્યુટરાઇઝેશન સો ટકા પૂર્ણ થયું છે. આનાથી ખેડૂતો તેમના સાત બાર અને આઠ આના ઉતારા સરળતાથી ઓનલાઈન મેળવી શકે છે. આ પગલાંથી ખેડૂતોને કાયદેસરની સુરક્ષા મળે છે અને બ્રિટિશ કાળ જેવી અનિશ્ચિતતા અને શોષણનો ભય ઓછો થયો છે. આમ, બ્રિટિશ કાળની જમીન મહેસૂલ નીતિઓના પરિણામોનું મૂલ્યાંકન કરીએ તો તે માત્ર કાયદાકીય જ નહીં, પરંતુ સામાજિક અને આર્થિક રીતે પણ વિનાશક હતી. તેનાથી ભારતીય ખેડૂતોની કરોડરજ્જુ તૂટી ગઈ. વર્તમાન સરકારની ડિજિટલ પહેલ આ ઐતિહાસિક ભૂલોને સુધારીને ખેડૂતોને સશક્ત બનાવવા અને ભવિષ્યની કૃષિ વ્યવસ્થાને વધુ સુરક્ષિત બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે.